ગુજરાતભરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને આ સાથે જ ગીર સોમનાથમાં સતત વરસાદના કારણે આહલાદક દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. એક તરફ કુદરત સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, બીજી તરફ ગીર ગઢડાનો એ દ્રોણેશ્વર ડેમ કે જેના જેના આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. દ્રોણેશ્વર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, જેને લઈને ખેડૂતો અને ગામના લોકોમાં ખુશીનો માહોલ છે. GirSomnath પંથકમાં આ આહલાદક દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગીર ગઢડા પંથકમાં ભારે વરસાદના કારણે દ્રોણેશ્વર ડેમ કે જે ત્યાં આજુબાજુના અનેક ગામ કે જેના માટે જીવાદોરી સમાન છે તે ઓવરફ્લો થઈ ગયો છે. દ્રોણેશ્વર ડેમ ઓવરફ્લો થઈ જતા લોકો, ખાસ કરીને ત્યાંના સ્થાનિકો, ખેડૂતોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. મેઘરાજા મન મૂકીને સૌરાષ્ટ્ર પર મહેર કરી રહ્યા છે, ત્યારે લીંબડી દ્વારકા હાઈવે પરની જે ઘટના સામે આવી છે, નદીઓના ઘોડાપુરના મુખ્ય માર્ગો પરથી વહેતું થયું છે નદીનું પાણી. અને આપને જણાવીએ કે મુખ્ય માર્ગો પરથી પાણી વહેતા વાહન ચાલકો અટવાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ ટ્રક કેવી રીતના જીવના જોખમે પસાર કરવા મજબૂર બન્યા છે. ટ્રક કોઝવે પરથી પસાર થઈ રહ્યા છે જીવના જોખમે. કોઝવે પર વરસાદી પાણી ફરી વળ્યું છે, નદીઓ ગાંડીતુર થઈ છે, નદીઓના પાણી હવે મુખ્ય માર્ગો પર આવી ગયા છે, જેના કારણે આવા દ્રશ્યો નિર્માણ પામી રહ્યા છે અને ટ્રક ચાલકોને જીવના જોખમે આવી રીતના કોઝવે પરથી ટ્રક પસાર કરવો પડી રહ્યો છે. રાણ લીંબડી આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે નદીના પગલે ભારે વરસાદના પગલે રેણુકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. જોખમી રીતે ટ્રક કોઝવે પરથી પસાર થતો આ રીતે નજરે ચડી રહ્યો છે. વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ છે, કારણ કે લીંબડી દ્વારકા હાઈવે પર જે રાણ ગામના પાટિયા પાસેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ જોખમી રીતે ટ્રક પસાર થઈ રહ્યો છે કોઝવે પરથી, જેના પર નદીના પાણી ફરી વળ્યા છે અને સામે તરફ આપ જોઈ શકો છો કે વાહન ચાલકો પણ અટવાઈ ગયેલા છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે આપને જણાવીએ કે દ્વારકાના રાવલ પાસે ધોધમાર વરસાદ પડ્યો છે. મેઘરાજા મન મૂકીને દ્વારકા પર મહેર વરસાવી રહ્યા છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા આખે આખા પાક પાણીમાં ગરકાવ થઈ ગયા. ભારે વરસાદના કારણે ખેડૂતોને મગફળીના પાકમાં નુકસાન થવાની ભીતિ છે. દ્વારકાના રાવલ પાસે એવો ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે મગફળીના પાક ઉપર એ વરસાદી પાણી ફરી વળ્યું છે. નદીઓમાં ઘોડાપુર આવ્યું છે. નદીનું પાણી સાથે વરસાદનું પાણી ખેતરો પાણીમાં ગરકાવ થતા જોવા મળ્યા છે.
કલ્યાણપુર તાલુકાના રાવલ આસપાસ વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે રાવલ પાસેના પાહોડી વિસ્તારના. આ વિસ્તાર સીમ વિસ્તાર તરીકે ઓળખાય છે. આ સીમ વિસ્તારમાં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તમામ જે ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. ધોધમાર વરસાદના કારણે ખેડૂતોના ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે અમુક ખેતરોના ખેડૂતોની હાલત ચોક્કસ ચિંતિત છે. હાલ ભારે વરસાદના પગલે કલ્યાણપુર તાલુકા તાલુકામાં ચારે તરફ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે જામરાવલ આસપાસ વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે અમુક સીમ વિસ્તારના ખેડૂતોની ચિંતામાં ચોક્કસથી વધારો થયો છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, gujarat first, Dwarka.
દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં પણ મેઘ મહેર જોવા મળી રહી છે. સતત વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી છે. કલ્યાણપુર તાલુકાના જુવાનપુરમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવી ગયું છે અને ચારે તરફ પાણી જ પાણી. સ્થાનિક નદીમાં પૂર આવી જતા ત્યાંના લોકોને પણ થોડી હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. રસ્તા પર નદીના પાણી આવી ગયા છે, જેના કારણે એક તરફથી બીજી તરફ જવા માટેનો રસ્તો પણ આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ગાયો પૂરમાં તણાઈ ગઈ હતી. ભારે જહેમત બાદ ગાયોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી. સ્થાનિકો દ્વારા મહેનત કરવામાં આવી હતી. ગાયોને બહાર કાઢવાની બહાર કાઢવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા અને સફળ પ્રયાસ રહ્યા. સુરક્ષિત તમામ ગાયોને બહાર કાઢવામાં આવી, તમામનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે. દ્વારકા જિલ્લાના કેનેડી ગામમાં ધોધમાર વરસાદ બાદ પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને જેના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. કેનેડી ગામના દ્રશ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. નદીઓ ગાંડીતુર થઈ છે. મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા છે. કેનેડી ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે.
કલ્યાણપુર તાલુકાના કેનેડી ગામે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે કેનેડી કલ્યાણપુર ગામને જોડતા મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે મેઘરાજાએ જે રીતે તોફાની બેટિંગ શરૂ કરી છે તેને લઈને રસ્તાઓ પરથી પાણી વહેતા થયા છે. ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે, નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વાહન ચાલકોને અવર જવરમાં પણ હાલાકીનો હાલ સામનો કરવો પડે તેવી સ્થિતિ છે. આ મુખ્ય માર્ગ છે. આ મુખ્ય માર્ગ પરથી દસમા
તો દ્વારકાના રાવલમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે રાવલ ખાતે. આપને જણાવીએ કે સતત વરસાદને પગલે ચારે તરફ પાણી ભરાઈ ગયા છે. મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. રાવલમાં વરસાદથી રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હોય એવા દ્રશ્યો આ રીતે કેદ થયા છે. ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ પર નદીઓ વહી રહી છે. દ્વારકાના કલ્યાણપુર ખાતે મેઘરાજા મન મૂકીને વરસ્યા. ધોધમાર વરસાદ પડ્યો છે અને અને આપને જણાવીએ કે કેનેડી ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે પવન અને વીજળીની ગાજવીજ સાથે મેઘરાજાની સવારી પધારી. કેનેડી ગામના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી વહેતા થયા છે. નદી નાળા છલકાઈ જતા હોય ત્યારે વરસાદી પાણી પણ મુખ્ય માર્ગો પર ફરી વળ્યા છે, જેના કારણે લોકોના જીવન પર અસર પડી છે.
દ્વારકાના ખંભાળિયા તાલુકામાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. લાલપરડા સહિતના ગામોમાં ભારે વરસાદ. ભારે વરસાદના કારણે રસ્તા ઉપર આવેલો કોઝવે કે જે આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મેઘરાજાની તોફાની બેટિંગથી નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ રહી છે. ખંભાળિયા તાલુકામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. ખંભાળિયા તાલુકામાં સતત વરસાદી માહોલના કારણે ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો દ્વારકાના ભાટિયા ગામે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. ભાટિયાની બજારોમાં વરસાદી પાણી વહેતા થયા છે. વરસાદી પાણીને કારણે અનેક વાહનો બજારમાં બંધ પડી ગયા હતા. ભારે વરસાદને કારણે દુકાનોમાં પાણી ઘૂસી ગયા. ભાટિયામાં અઢી ઇંચ વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. દ્રશ્યો તમે જોઈ શકો છો કે અડધા ટાયર ડૂબી જાય એટલા પાણી રસ્તામાં ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકો પણ અટવાયા હતા. અનેક વાહન ચાલકોના વાહન બજારમાં બંધ થતા જોવા મળ્યા. તો દ્વારકાના કલ્યાણપુરમાં મેઘ સવારી. કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામમાં ભારે વરસાદ. બાકોડી ગામના બજારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. જનજીવન એના કારણે પ્રભાવિત થયું છે. નદીઓ બે કાંઠે વહી રહી છે અને નદીના પાણી રસ્તા પર આવી ગયા છે. સતત વરસાદને પગલે લોકોને પણ આનાથી અસર થઈ રહી છે. બાકોડી ગામના બજારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના લીંબડી ગામે વરસાદ. ધોધમાર વરસાદ વરસતા વરસાદી પાણી ઘરોમાં ભરાઈ ગયા છે. લીંબડી ગામે ભારે વરસાદના કારણે ચારે તરફ પાણી પાણી થઈ ગયું છે. ભારે વરસાદના પગલે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો કે જેમના ઘરોમાં આવી રીતના પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદ વરસતા વરસાદી પાણી ઘરોમાં આવી ગયા અને લોકોને ખૂબ હાલાકી થઈ. ઘર વખરીને પણ આના કારણે નુકસાન થયાનું સામે આવી રહ્યું છે. પોરબંદર જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. વરસાદના કારણે વર્તુતારા નદીના પાણી વહેતા થઈ ગયા મુખ્ય માર્ગો પર. બરડા પંથકની જીવાદોરી સમાન વર્તુ નદી કે જેમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. વરસાદી પાણીના કારણે નદી અને વોકળામાં પાણીની આવક થઈ રહી છે. વર્તુ નદીમાં પાણીની આવકને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પોરબંદર જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક ત્રણ થી ચાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ફટાણા ગામમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ભેટકડી અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. સારા વરસાદના કારણે જગતના તાતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
ગુજરાતમાં અનરાધાર વરસાદ. પોરબંદરના સોઢાણા ગામમાં ભારે વરસાદ પડ્યો. ભારે વરસાદના કારણે વર્તુ નદી પર આવેલા ચેકડેમો કે જેનો પાળો તૂટી ગયો. ચેકડેમનો પાળો તૂટી જતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા. એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો પણ તૂટી ગયો છે. મજીવાડાથી સોઢાણ જતો રસ્તો તૂટી ગયો છે. રસ્તો બંધ થઈ જતા સ્થાનિકો હવે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. દ્રશ્યો તમે જોઈ શકો છો કે રસ્તો આખે આખો તૂટી ગયો અને ગામ નો સીધો સંપર્ક પણ તૂટી ગયો છે. પોરબંદર જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. પોરબંદરના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે છે. જિલ્લામાં અઢી ઇંચ જેટલો સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. રાણાવાવમાં દોઢ ઇંચ વરસાદ, કુતિયાણામાં અડધો ઇંચ વરસાદ પડ્યો. વરડા પંથકના ગામોમાં અઢી ઇંચથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધુ ફટાણા ગામે ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દરિયા કરંટ જોવા મળતા દરિયો ગાંડો તૂર બન્યો. સતત વરસાદને પગલે માહોલ ખુશનુમા. ગીર સોમનાથના વેરાવળ પંથકમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે બજારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. બજારોમાં કોઠણસમા પાણી ભરાઈ જતા સ્થાનિકો હેરાન પરેશાન છે. વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તપેશ્વર મંદિર રોડની દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેના કારણે વેપારીઓને પણ હાલાકી થઈ રહી છે. દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જવાના ડરે વેપારીઓ હવે ચિંતામાં મુકાઈ ગયા છે. શિવ મંદિરમાં વરસાદી પાણી ઘૂસી જતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા. એક કલાકથી અનરાધાર વરસાદને પગલે બજારોની સ્થિતિ પણ વણસી ગઈ છે. મંદિરોમાં પાણી ભરાઈ રહ્યા છે, લોકોની દુકાનોમાં પાણી ભરાઈ રહ્યા છે, મુખ્ય બજારમાં પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે લોકોને અસર થઈ રહી છે, પ્રભાવિત થઈ રહ્યું છે જનજીવન. ગીર સોમનાથમાં આકોલવાડી, વડલા સહિતના ગામોમાં મેઘરાજા મહેરબાન થયા છે. ધોધમાર વરસાદને કારણે નદી નાળામાં સતત નવા નીર આવી રહ્યા છે. આકોલવાડીથી વડલા ગામ જતો રસ્તો વરસાદને કારણે બંધ થઈ ગયો છે. આકોલવાડી ગામ પાસેથી પસાર થતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. બિલીવાડી નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાતા માર્ગ વ્યવહાર બંધ થઈ ગયો છે. રસ્તા બંધ થઈ જતા માર્ગ પર સ્કૂલ બસ સહિતના વાહનો અટવાઈ ગયા છે. સતત વરસાદને પગલે રસ્તો પણ બંધ થઈ ગયો.
ગીર પંથકમાં બપોર બાદ મેઘરાજાનું ધોધમાર આગમન થયું છે. સમગ્ર પંથકની વાત કરવામાં આવે તો સમગ્ર પંથકની અંદર ધોધમાર વરસાદ છે તે ખાબક્યો છે. ખાસ કરીને ગીરમાં પણ અનરાધાર વરસાદ છે તે વરસ્યો છે, જેના લઈને જે આકોલવાડી અને વાડલાને જોડતો મુખ્ય રોડ છે તે બંધ થયો છે. તો અનરાધાર વરસાદ ગીર પંથકમાં આજે બપોર બાદ ખાબક્યો હતો. એક સ્કૂલ બસ પણ છે તે અહીં ફસાઈ છે અને રાહતદારીઓ પણ ક્યાંક ને ક્યાંક પારાવાર નુકસાન મુશ્કેલીમાં મુકાયા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર અનરાધાર મેઘમહેર છે તે ગીર પંથકમાં જોવા મળી રહી છે. Arjunwala, Gujarat first, Gir Somnath.
સૌરાષ્ટ્રભરમાં મેઘમહેર. અમરેલી, ખાંભા, ગીર પંથકમાં ધોધમાર વરસાદ. ખાંભા ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. મેઘમહેર થઈ છે. ઇંગોરાળા, કોટડા, મોટા સમઢિયાળા ગામમાં વરસાદ. નાના વિસાવદર, નાની ધારીમાં પણ ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી નદીઓ, નાળાઓ છલકાઈ ગયા છે. ઇંગોરાળા ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે, જેના કારણે નદીના પાણી હવે રસ્તે વહેતા થઈ ગયા છે. અમરેલી, ખાંભાગીર પંથકમાં ધોધમાર વરસાદ. ખાંભાગીરના ગ્રામ્ય વિસ્તારો કે જેને ગમરોળ્યું છે મેઘરાજાએ. મન મૂકીને અમરેલીના ખાંભાગીર પંથકમાં મેઘરાજા વરસી રહ્યા છે. ઇંગોરાળા, કોટડા, મોટા સમઢિયાળા ગામમાં મેઘમહેર, તો સાથે નાના વિસાવદર, નાની ધારીમાં પણ ધોધમાર વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને હાલાકી થઈ, કારણ કે ઘરમાં પાણી ઘૂસી ગયા. તો જુનાગઢના સતત વરસાદી માહોલ રાજકોટમાં જોવા મળી રહ્યો છે. તો રાજકોટના ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ. ભાડેર, ચીચોડ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ છે. ધોરાજીના પાટણ વાવમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ઓસમ ડુંગર પર વહેતા ધોધના અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. સહેલાણીઓ આ નજારો માણતા જોવા મળ્યા છે. તમે જોઈ શકો છો, કુદરત સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. આજુબાજુ લીલોતરી અને આ ધોધ જે રીતના વહી રહ્યો છે. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ. ભાડેર, ચીચોડ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. પાટણ વાવમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને ઓસમ ડુંગર પર વહેતા ધોધમાં અદ્ભુત દ્રશ્યો કેમેરામાં કંઈક આ રીતે કેદ થયા છે. કુદરત સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, જેને સહેલાણીઓ જોવા માટે ઉમટી રહ્યા છે. ભારે વરસાદ છતાં પણ સહેલાણીઓમાં અનેરો ઉત્સાહ છે આ ધોધનો નજારો જોવા માટે, આ ડુંગરનો નજારો જોવા માટે. કોઈ ફિલ્મી દ્રશ્યોથી ઓછા ના હોય આ દ્રશ્યો, તે રીતના કેદ થયા છે કેમેરામાં. મેઘરાજાની સતત મહેર સૌરાષ્ટ્રમાં અને જુનાગઢના ખલીલપુર રોડ પર મગરે દેખા દીધી છે. સતત વરસાદી માહોલ, જેના કારણે રસ્તાઓ પર નદીઓ વહી રહી છે. સિદ્ધિવિનાયક સોસાયટી પર મગર તણાઈ આવી હતી. વરસાદી પાણીમાં મગર આવી ચડી હોવાનું અનુમાન છે. આપને જણાવીએ કે સ્થાનિકોએ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. સતત વરસાદને પગલે વરસાદી પાણીમાં મગર તણાઈ આવ્યું હતું. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. ક્યાંક ભયનો માહોલ પણ હતો, પરંતુ સ્થાનિકોએ પોતાનો બહાદુર બનીને આ મગરનું રેસ્ક્યુ કર્યું અને એને સલામત સ્થળે ખસેડવામાં આવી.